ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની બેઠકમાં લેવાયા વિકાસના કામોના નિર્ણય.
આજ રોજ ભુજ નગરપાલિકાની કારોબારી સમિતિની મિટિંગ બોલાવવામાં આવી હતી અને આ મિટિંગમાં બાંધકામ શાખા, ડ્રેનેજ શાખા, આ ઉપરાંત રોડ શાખા અને મેકઅપ શાખા જેવા જુદી જુદી શાખા અંતર્ગત વિશેષ નિર્ણય લેવામાં આવ્યા હતા. અને ઉપરાંત બાંધકામ શાખામાં જે ટેન્ડર પાસ કરવામાં આવ્યા છે તેમાં જેના સૌથી લોએસ્ટ ટેન્ડર ભરાયા હતા તે પાર્ટીને આ ટેન્ડર આપવામાં આવ્યા છે અને આગામી દિવસોમાં તે અંતર્ગત કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત ભુજ શહેરમાં જે રોડ રસ્તા તેમજ ગટરની સમસ્યા છે તે અંતર્ગત પણ કામગીરી કરવા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ભુજ શહેરમાં આગામી દિવસોમાં વિકાસના કામ કરવામાં આવશે. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
જે હાલ કારોબારી મળી હતી એની અંદર બાંધકામ શાખાના, ડ્રેનેજ શાખાના, પાણી પુરવઠાના, મહેકમ શાખાના વગેરે શાખાઓના નિર્ણય લેવામાં આવ્યા છે. એની અંદર બાંધકામ શાખાની અંદર તમામ જે ટેન્ડરો થયેલા છે તે ખોલી અને એલ વન પાર્ટીને આપવામાં આવ્યા છે. જેના એલ વન પાર્ટી તરીકે જે સિલેક્ટ થયા છે, લોએસ્ટ જેના ભાવ છે તેને સિલેક્ટ કરીને તેને ટેન્ડર આપવામાં આવ્યા છે અને આગળની તમામ સત્તા સીઓશ્રીને આપવામાં આવેલ છે. બાંધકામમાં યુડીપી ગ્રાન્ટ અંતર્ગત ટોટલ પાંચ પેકેજ હતા. એની અંદર વોર્ડ નંબર એક, એક બે ચાર, પછી વોર્ડ નંબર ત્રણ પાંચ છ, વોર્ડ નંબર સાત આઠ નવ, વોર્ડ નંબર દસ અગિયાર, એવી રીતના ચાર પેકેજ અને ત્યારબાદ વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર અગિયારના એક અલગ પેકેજ, એવી રીતના ટોટલ પાંચ પેકેજ હતા. એ તમામ પેકેજોને બહાલી આપવામાં કારોબારી આપેલી છે. ત્યાં સીસી રોડના કામ છે, પેવર બ્લોકના કામ છે, ખાસ કરીને આપણે વરસાદી નાલાનું જે ડ્રેનેજ સિસ્ટમ હોય છે એનું એક કામ છે. એ બધા કામ ટેન્ડર ખોલીને બહાલી આપવામાં આવેલ છે. આ સિવાયના કામમાં એક આરટીઓ સર્કલથી કરી અને ત્યાં ઝાંસી કી રાણી જે આખો રિંગ રોડ છે, આપણે ભુજિયો રિંગ રોડ છે, તેને એક ખાસ ગ્રાન્ટની અંદર રૂપિયા એક કરોડના ખર્ચે આખો સુશોભિત કરવામાં આવશે. બ્યુટિફિકેશન તરીકે ત્યાં પેવર બ્લોક લગાવવામાં આવશે, લાઇટિંગ લગાવવામાં આવશે અને રોડ આખો એકદમ વ્યવસ્થિત કરવામાં આવશે.